અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. બંધ મકાનના બેડરૂમની બારીની લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશી છ તોલા સોનાના દાગીના, ચાલીસ હજાર રોકડા મળી ચાર લાખ પંચાણું હજારની મત્તા ઉપર હાથફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનની બારીની ગ્રીલ તોડી અંદર પ્રવેશ કરી કબાટ વેરવિખેર કરી તિજોરીમાંથી રોકડા રૂપિયા ચાલીસ હજાર અને ચાર લાખ પંચાવન હજાર રૂપિયાના સોનાના દાગીના મળી અંદાજે ચાર લાખ પંચાણું લાખની મત્તા ઉપર અજાણ્યા તસ્કરોએ હાથફેરો કરી રફુચક્કર થઈ જતા મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી અજાણ્યા તસ્કરોનું પગોરું મેળવવાની કવાયત હાથ ધરી હતી. અંકલેશ્વર શ્રીનાથ પાર્ક સોસાયટીના મકાન નંબર બી બાવનમાં રહેતા જયેશભાઈ ખુશાલભાઈ આહિરે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ હોસ્પિટલ ઉપર નોકરી અર્થે ગયા હતા અને તેમની સાસુ બીમાર હોય તેમના ખબર અંતર પૂછવા હોસ્પિટલે તેમની પત્ની અને દીકરાના દીકરો ઘરને તાળું મારીને ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી બેડરૂમ સાઈડની બારીની લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમનો તમામ ઘરવખરીનો સામાન વેરવિખેર કરી અજાણ્યા તસ્કરોએ ઘરમાંથી રોકડા રૂપિયા ચાલીસ હજાર તથા ઘરમાં રહેલ સોનાના દાગીના, સોનાના પાટલો, સોનાનો હાર, સોનાની ચેન, સોનાનું બ્રેસલેટ, સોનાની બુટ્ટી મળી ચાર લાખ પંચાવન હજાર, આમ કુલ ચાર લાખ પંચાણું હજાર લાખની મત્તા ઉપર હાથફેરો કરી ગયા હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા તસ્કરોનું પગોરું મેળવવા સોસાયટી તથા આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી હતી.